નમસ્કાર મિત્રો, મારી YouTube channel D R Gujarati story zero સેવનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ સંતશ્રી આપાગીગા ની વાત. નમસ્કાર. આંબાજરનો ઝીલણો, નવા સરીખા નીર, ધજા ફરકે ધરમની, પરગટ ગીગો પીરો. સોરઠ ધરા સોહામણી, ગાંડી ગેગુર ગીર, સર્વા સતાધારમાં પરગટ ગીગેવ પીર. ધજડી ગામના કોઈ ગધેની એક જુવાન દીકરી હતી, એનું નામ લાખુ. લાખુને રાણપર ગામે પરણાવેલી, પણ લાખુ પોતે જાડી મોટી અને ધણી હતો છેલ બટાવ. લાખુમાં એ લંપટનું મન ઠર્યું નહીં, મારી ફૂટીને એણે લાખુને ઘરમાંથી કાઢી મૂકી. ચલાળામાં પોતાનું મોસાળ હતું, ત્યાં આવીને લાખુ મામાની ઓથે રહી. એના ધણીએ તો નવી સ્ત્રી કરી, એટલે લાખુના મોસાળિયાએ પણ વિચાર કર્યો કે આપણે લાખુને બીજે ક્યાંક દઈ દઈએ, પણ લાખોએ ન માન્યું. દુઃખની દાજેલી લાખોએ પોતાના જીવને ધર્મકામમાં પરોવવા માટે આપા દાનાની જગ્યામાં ગાય માતાઓની ચાકરી આદરી દીધી. પણ એ ભોળી જુવાનડી પોતાના મનના વિકારને છેવટે ન દબાવી શકી. જગ્યાના જ કોઈ બાવાના સમાગમમાં નિર્દોષ લાખુ ફસાઈ પડી. લાખોને ઓધાન રહ્યું. ગામમાં અને પરગામમાં એની બદનામી થવા લાગી. લોકો બોલતા થયા કે આને ઘરગાવતા ઘરગી નહીં ને આપાના આપાના ખુરડાઓમાં જઈને રહી. સગાવાલાએ એને તિરસ્કાર દીધો. ધરતી પોતાને ક્યાંક સંઘરે એમ ન લાગવાથી છેવટે પાણીનો આશરો લઈ આપઘાત કરવાનો મનસૂબો એ લાખોના અંતરમાં ઉપડવા લાગ્યો. અધરાતે જગ્યાનો સૌ માણસો ઊંઘી ગયા એટલે લાખું કૂવા કાંઠે ગઈ. હે આપા દાના, એવો નિશાસો નાખીને મંડાણેથી પડતું મેલવા જાય છે ત્યાં કોઈએ એનું કાંડું ઝાલ્યું. કાંડું ઝાલનારા આપા દાના પોતે જ હતા. સૌ ઊંઘી જાય ત્યારે આપાને જાગવાની અને જગ્યામાં આટા દેવાની ટેવ હતી. લાખુ બેટા, કૂવામાં પડું ને હાથ પગ સીધ ભાંગતી છો. તાળા પેટમાં તો બળ બદર છે, એ કોઈનો માયરો નથી મરવાનો. નાક સીધ વલખા મારું રહી છો, કોણ સંઘડશે? લાખુ રોઈ પડી. બાપુ, હું ક્યાં જઈને સમાવ? જીવતા મને કોણ સંઘડશે? પંપાળીને ભગત બોલ્યા, દીકરી, ઠાકર તુહે સંઘડશે ને આ જગ્યા તાળા સાચા માવતરનો ઘર જ માનજે. ભગત લાખોનું રક્ષણ કરવા લાગ્યા. નવ મહિનાને દીકરો અવતર્યો. દીકરો છ મહિનાનો થયો એટલે ભગત પોતે જ મીંડા તેડવા ને રમાડવા. પોતે જ એનું નામ ગીગલો પાડ્યું. સાત વર્ષની અવસ્થા થઈ ત્યાં ગીગલો વાછરું ચારવા માંડ્યો. એથી મોટો થયો એટલે માંડ્યો ગાયો ચારવા. એમ કરતા કરતા ગીગલો બાવીસ વર્ષનો જુવાન જોધો બન્યો. રાત અને દિવસ ભૂખ અને તરસ જોયા વિના ગાયોના છાણ વાસીદા અને પહર ચારણમાં ગીગલો તલ્લીન બની ગયો. એવે એક દિવસે પાળિયાથી વિસામણ ભગત આપા દાનાના અતિથિ થયા છે. સવારને પોર આપો વિસામણ અને આપો દાનો ઓટલે બેઠા બેઠા સાધુ બ્રાહ્મણને અને અપંગોને જુવાર આપે છે.
સન્મુખ ગીગલો ગાયનું વાસીદું કરે છે. માથા પર છાણાના સુંડા ઉપાડી ગીગલો એક ઠેકાણે ઢગલો કરે છે. માથે મેં વરસે છે તેથી સુંડલો ચૂવે છે. છાણના રેગાડા ગીગલાના મોં ઉપર તરબોળ ચાલ્યા જાય છે. એ દેખાવ જોઈને આપો વિસામણ બોલ્યા, આપાદાના, હવે તો હદ થઈ, હવે તો ગીગલાના સુંડા ઉતારો ઉતરાવો ને. આપા, તમે સમર્થ છો અને આ જ જગ્યાને આંગણે અતિથિ છો, તમે જ ઉતરાવો ને. આપા દાને ગીગાને સાથ દીધો, ભલે ગીગલા, સુંડો ઉતારી નાખ, આસે આવું ને આપા વિસામણને પગે લાગ. બાપુ, મારા હાથ છાણવાળા છે, અવેડે ધોઈ આવું. નાના બેટા, ધોવાની જરૂર નથી, એને એ આવ. ભોઠો પડતો પડતો ગીગલો બગડે લે હાથે આવ્યો. આગેથી બેય સંતોને પગે પડવા લાગ્યો. ત્યાં તો આપાદાનના છાણવાળા હાથ પોતાના ગુલાબ સરખા હાથમાં ઝાલી લીધા ને કહ્યું, ગીગલા બા, તારે બાવોજી પર્સન છે, તું આમ બેયથી મોટો, આજથી તું ગીગો નહીં પણ ગીગડો પીર. પોતાને હાથે ભગતે ગીગાનું મોં લૂછી નાખ્યું. છાણના રેગાડા નીચે ઢકાયેલી વિભૂતિ ગીગાના મુખમંડળ પર રમવા લાગી. એના અંતરમાં નવા અજવાળા થઈ ગયા. આત્માના બંધ રહેલા કમાડ ઉઘડી ગયા. પોતાને હાથે ભગતે ગીગાનું મોં લૂછી નાખ્યું. છાણના રેગાડા નીચે ઢકાયેલી વિભૂતિ ગીગાના મુખમંડળ પર રમવા લાગી. એના અંતરમાં નવા અજવાળા થઈ ગયા. આત્માના બંધ રહેલા કમાડ ઉઘડી ગયા. ભગતે ગીગાની માતાને સાદ કરી બોલાવી. તે દિવસ જુવારની રાબ કરાવી. એ નીચી જાતના ગણાતા ગધે મા દીકરાને પોતાના ભેળું એક જ થાળીમાંથી ખવડાવ્યું. આપા દાનો લાખો ડોશીના પગમાં માથું ઢાળીને બોલ્યો કે માતાજી, તારો બેટડો ઠાકોરનો બંધો થઈ ગયો છે. તુંમાં પાપ નહોતું, તું તો ઓલિયાની જનેતા હતી, તેને દુભવલત દુનિયા મહાપાપમાં પડી. લે હવે દીકરાની સીધી દેખીને નાખ્યું ઠાર માવડી. અને બાપ ગીગલા, આજ આપણે ભેળા બેસીને રાબડી ખાધી, એટલે આજથી ધર્મની ધજા બાંધીને તું ભૂખ્યા દુખ્યાને રાબડી દેતો જા. દાન મહારાજને દંડવત પ્રણામ કરી રડતા રડતા જગ્યાના ઝાડવે ઝાડવાને બધ ભરીને ગીગા ભગતે ચલાળાના સ્થાનકમાં ચક્કર માર્યું. જે સ્થળે પોતે મોટા થયા હતા તે સ્થળની ધૂળ માથે ચડાવી. એકસો ને આઠ ગાયું લઈ સૌપ્રથમ ચલાળામાં જે અત્યારે ફૂલવાડી કહેવાય છે ત્યાં મઢુલી બાંધી. દસેક વીઘા પડતર જમીનમાં સુધારો કર્યો. કૂવો ગાળી વાડી બનાવીને દાળ રોટલાનું સદાવ્રત શરૂ કર્યું. ફૂલવાડીમાં આસોપાલવ, જાંબુ, સીતાળી, ચીકુ, જામફળ જેવા વૃક્ષો અને જુઈ, ચમેલી, ચંપો જેવા ફૂલઝાડ લહેરાવા લાગ્યા. આપા ગીગાની ફૂલવાડી પરથી આ જગ્યા ફૂલવાડીના નામે ઓળખાવા લાગી. આજે બસો વર્ષથી તે જ નામે ઓળખાય છે. આપા ગીગાએ ચલાળામાં જુદી જગ્યા કર્યા પછીના થોડા સમયે આપા દાનાએ સ્વધામ ગમન કર્યું. ગીગા ભગતની જુદી જગ્યા બંધાઈ. હરાબ રોટલા હડેડાટ હાલવા લાગ્યા. ગાયનું પણ ધણ બંધાઈ ગયું. એવામાં ઉત્તર હિન્દુસ્તાનમાંથી વિકરાળ ખાખી બાવાની એક જમાત જાત્રા કરતી ચલાળે આવી ઉતરી અને તે સમયના રિવાજ પ્રમાણે આ જુલમી બાવાએ દાના ભગતની જગ્યામાં માલપુવાની રસોઈ માગી. તે વખતે દાના ભગતનો દેહ છૂટી ગયેલો. પોતે તો જતી પુરુષ હતા, એટલે જગ્યાની ગાદી ઉપર પોતાના ભાઈનો વંશ ચાલતો. તેમના કુટુંબી ગાદીએ હતા. આ ભગત દાઢી દાઢીને જે કોઈ આવે તેને એમ જ કહેતા કે જાઓ ગીગલા પાસે. એ જ રીતે ખાખી બાઓને પણ ગીગા ભગતની જગ્યામાં મોકલ્યા. ગીગાએ તો નિયમ પ્રમાણે જુવાર આપવા માંડી. ખાખીઓ ખીજાઈને એ ભગતને બહુ કોચવ્યા, માર માર્યો, લૂંટી લૂંટીને ખાઈ ગયા. ચલાળામાં રહેવું હવે ઉચિત નથી એમ માની ગીગો ભગત ગાયો લઈને ચાલી નીકળ્યા. આંબા, અમરેલી, સિમરણ, ચાપરડા અને ગીરમાં ચાંચઈ એમ જગ્યાઓ બાંધી બાંધીને છ વર્ષ કાઢી નાખ્યા. ભક્તિ મારગડે હાલેલા આપા ગીગા ગીરમાં પરિભ્રમણ કરી રહ્યા છે. ત્યાંથી આંબાજારને કાંઠે આવી પહોંચ્યા. ચોગદરમ ગીરમાળાઓ, અખૂટ પાણીને લીલી કુંજાર વનરાઈ જોઈ આપાનું મન પ્રસન્ન થઈ ઉઠ્યું. ગાયોને વાછરડા પણ લીલા ઘાસ જોઈ મન મૂકીને ચરવા માંડ્યા. એક દિવસ સાંજના સમયે ચૂલો સળગી રહ્યો છે, તેમાંથી લોબાનની ભભગ ઉઠવા માંડી. ગુરુ આપાદાનાનું વચન આપીને સાંભળી આવ્યું, લોબાનની ભભગ આવે તીસે રોકાઈ જાજો. અને ત્યાં જ વનવાસ વખતે પાંડવો દ્વારા સ્થાપિત પોણું દટાયેલું શિવલિંગ, જે આજે બિલેશ્વર મહાદેવના નામે ઓળખાય છે, તે જગ્યામાંથી આપા ગીગાને મળ્યું. આપા ગીગાનો આત્મા આંબા ઝરના કાંઠે ઠર્યો. ધરતીને માનો ખોળો ગણી આપાએ ઝૂંપડી બાંધી. સતાધારનું સ્થાપન આપા ગીગાને હાથે વિક્રમ સંવત અઢારસો પંચ્યાસીમાં આ રીતે થયું. ચમત્કારની કેટલી વાતો આપા ગીગાના જીવન સાથે વણાઈ ગયેલી છે. આપાની બાંધેલી ઝૂંપડી એ સતાધારના નામે પ્રખ્યાત બની ને વિસાવદર ગામથી ત્રણ ગાંવ ઉપર ગીરના ડુંગર અને ગીચ જંગલની વચ્ચે કેવળ સતના આધારે સ્થાપેલા સત્તાધાર ધામમાં કરુણા બે ધારાઓ વાટે વહેવા લાગી. એક ગો સેવા અને બીજી ગરીબ સેવા. ગીરના ડુંગરમાં ગાયો માટે ચારણનો ટોટો નહોતો. શ્રદ્ધાળુ ગામડિયા આપા ગીગાને નામે પોતાનું કંઈક કલ્યાણ થતાં જ સત્તાધારના ખીલે ગાય, ભેંસ કે ઘોડા બાંધી જતા.
અને તે જ રીતે છાશ છાશ દૂધ વિના દુઃખી થતા દીનજનોને ભગતે પશુ પાછા ભેટ દેતા. બીજી બાજુ આગેથી અને ઓરેથી અપંગો, રક્તપીડિયા અને અશક્તો આજારો પગ ઢરડીને સત્તાધાર ભેળા થઈ જતો, એટલે ત્યાં એને કશી સુગ વિના રાબરોટી અપાતા. સત્તાધાર તો જૂના સમયનો અનાથ આશ્રમ હતો. ગીગો માનવીને દેતો તેમ ઈશ્વર પણ ગીગાને દઈ જ રહેતો. આપા ગીગાએ વિક્રમ સંવત ઓગણીસો છવ્વીસ એટલે કે ઈસવીસન અઢારસો ઓગણસિત્તેર જગ્યામાં જીવતા સમાધિ લીધી. આપા ગીગાએ સમાધિ લીધી અને વર્ષો થયા પણ સતના આધારની સદાવ્રત સેવા આજ સુધી પણ અવિરત ચાલુ છે. સંપૂર્ણ સૌજન્ય સોરઠી સંતો. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાઓ આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય આપા ગીગા.